નમસ્કાર દોસ્તો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.
ગુજરાત સરકારનો મોટો નિર્ણય, રાજ્યની જેલોના કુશળ કેદીઓને દૈનિક વેતનમાં કર્યો વધારો. ભારત સરકારે સાયબર ફ્રોડને લઈને કુલ 55 લાખ સિમ કાર્ડ નકલી દસ્તાવેજોથી ખરીદેલા સિમ કાર્ડ બ્લોક કર્યા. ભારતીય વાયુસેના હવામાં દુશ્મનોનો દમ કાઢી નાખશે. સમર એર ડિફેન્સ મિસાઇલની સફળ ટ્રાયલ, અદ્ભુત છે ખાસિયતો. નડિયાદમાં યુવકે કરી આત્મહત્યા, સુસાઇડ નોટમાં પોતાના સમાજના પ્રમુખ સહિત 14 લોકો સામે કર્યો ગંભીર આક્ષેપ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને 300 રૂપિયાની સબસિડી આપી રહી છે. હવે 600 રૂપિયામાં ગેસનો બાટલો મળી શકશે. આ માટે કેન્દ્ર સરકાર 75 લાખ કનેક્શન આપવાની તૈયારી કરી રહી છે. અમેરિકાની સરકારી એજન્સીએ કહ્યું, ભારતમાં ધાર્મિક સ્વતંત્રતા ચિંતાનો વિષય છે, તેના પર પ્રતિબંધ મૂકો. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનથી ખળભળાટ, કહ્યું, આ લોકો આપણા દેશમાં ખૂનમાં ઝેર ભેળવી રહ્યા છે. એકતાનગર ખાતે 15મા વાર્ષિક અધિવેશનનો પ્રારંભ. અરુણાચલ પ્રદેશના સીએમએ કહ્યું, પીએમ મોદીના વિઝનના લીધે પૂર્વોત્તરના રાજ્યોમાં પ્રવાસીઓનો પ્રવાહ વધ્યો. ભારત સંયુક્ત રાષ્ટ્રમાં ફરી પાકિસ્તાનને લગાવી ફટકાર, આતંકવાદીઓને આશ્રય આપનાર પર થવી જોઈએ કાર્યવાહી. અમદાવાદ સાબરમતી જેલમાંથી પકડાયો ગાંજો, પાકા કામના કેદી પાસેથી 111 ગ્રામ ગાંજાની 25 પડીકી ઝડપાઈ. અરુણાચલ પ્રદેશમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યને ગોળી મારી કરાઈ હત્યા, મ્યાનમાર બોર્ડર પર આતંકવાદીઓના બન્યા નિશાન. રાજસ્થાનમાં ભાજપ સરકારનો મોટો નિર્ણય, પેપર લીક સંગઠિત ગુના અંગે એસઆઈટી અને ટાસ્ક ફોર્સની રચના. ગુજરાતમાં 77,000થી વધુ શિક્ષકોને આજે આપશે સીપીઆરની તાલીમ, શિક્ષણ મંત્રી શુભારંભ કરાવશે. અમરાવતીના ખેડૂતોએ ત્રણ રાજધાનીઓ સામે વિરોધના 4 વર્ષ પૂરા થયા. બદલાઈ સ્ટાઇલ, બદલાઈ રણનીતિ અને નવા રાજ્યો, ફરી ભારત જોડો યાત્રા સાથે પરત ફરશે રાહુલ ગાંધી, ચૂંટણી હાર્યા બાદ કેટલો બદલશે રાજકીય મિજાજ?
કેજરીવાલે ભ્રષ્ટાચારના મુદ્દે કોંગ્રેસ પર કર્યો પ્રહાર. પંજાબમાં બોલ્યા કેજરીવાલ, 13માંથી 13 સીટ મને આપો. રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે પીઆઈએલ. અરજીકર્તાઓએ કહ્યું છે, બંધારણમાં આવી કોઈ પોસ્ટનો ઉલ્લેખ નથી. મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ દાયકાઓ જૂની માન્યતાઓ તોડી ઉજ્જૈનમાં કર્યું રાત્રિનું રોકાણ. ભૂતકાળમાં મોટા નેતાઓએ સત્તા ગુમાવી. કચ્છમાં ધોરણ 10ના વિદ્યાર્થીને ચાલુ પરીક્ષાએ આવ્યો હાર્ટ એટેક, સ્કૂલ અને પરિવારમાં શોકનો માહોલ. બનાસકાંઠા જિલ્લાના અધિકારીની કાર નીચે ખનીજ માફિયાઓએ લગાવી દીધું જીપીઆરએસ, રેડ કરવા પહોંચે તે પહેલા સગેવગે કરી દેવાતો હતો માલ. પાટણ જિલ્લાના 400 ગ્રામીણ ટપાલ કર્મચારીઓ તેમની માંગણીઓને લઈને અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા. ધાનેરામાં બાળકોના મધ્યાહન ભોજનમાં કાંકરી અને માટી આવતા હોબાળો મચાવ્યો અને વાલીઓ રોષે ભરાયા. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. આગામી સમયમાં દક્ષિણ ગુજરાત સહિતના જિલ્લાઓમાં માવઠાની સંભાવના. ભરૂચના આમોદમાં વેરા ભરપાઈ કરવા છતાંય માળખાકીય સુવિધાઓથી વંચિત, પાલિકાના આડેધડ વહીવટની સામે પ્રજા રોષે ભરાઈ. ભારતના તમામ એરપોર્ટ પર હવે લગાવશે ફૂલ બોડી સ્કેનર, ભૂલથી પણ સુરક્ષા ચેકિંગમાં નહીં રહે કોઈ ખામી. હવે ગુજરાતમાં ટ્રાફિકના નિયમો તોડ્યા તો તમારી ખેર નહીં, મહાનગરોમાં લાગશે 10,000થી વધુ સીસીટીવી કેમેરા. નાગરિક સુવિધા કેન્દ્રનો સમય વધારતું અમદાવાદ કોર્પોરેશન, સિવિક સેન્ટર હવે સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. નિજ્જર હત્યા કેસને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે કેનેડાએ ભારતીયોને દેશ છોડવાનો આપ્યો આદેશ, 16 લોકોના મોત માટે ગણાવ્યું જવાબદાર. વારાણસીમાં લોકસભાની ચૂંટણીમાં સીએમ નીતિશ કુમારની રેલી રદ, બીજેપી અને જેડીયુ આમને-સામને, એકબીજા પર ગંભીર આરોપ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને વધુ એક આંચકો, લઘુમતી સેલના પ્રમુખ સહિત 43 અગ્રણીઓએ પક્ષમાંથી સામૂહિક રાજીનામું આપ્યું. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં ગત વર્ષે 7 કરોડ 18 લાખના ખર્ચે 5,000થી વધુ દર્દીઓને વિનામૂલ્યે સારવાર આપવામાં આવી છે.
મલેશિયા, શ્રીલંકા અને થાઇલેન્ડ સહિતના 33 નવા દેશોએ યાત્રા પર જવા માટે ભારતીય નાગરિકોને વિઝાની જરૂર નહીં પડે. ઓસ્ટ્રેલિયાએ નવી ઇમિગ્રેશન પોલિસીની જાહેરાત કરી છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને વિઝા માટે આઈઈએલટીએસમાં 6.5 બેન્ડ અને ગ્રેજ્યુએશન લેવલ માટે 6 બેન્ડ ફરજિયાત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળ અમેરિકા અને ભારત વચ્ચે થયેલી સમજૂતી કરારને મંજૂરી આપી. ભોપાલમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ પરિવારોને મફત ગેસ કનેક્શન આપવા માટે જિલ્લાની દરેક ગ્રામ પંચાયત અને શહેરી સંસ્થાઓમાં આવેદનપત્રો સબમિટ કરવામાં આવી રહ્યા છે. મફત ગેસ કનેક્શન મેળવવા માટે અરજદારે નિયમિત માપદંડો અનુસાર અરજી કરવાની રહેશે. ગુજરાત સરકાર દ્વારા સિંચાઈના પાણીની સુવિધાને લઈને રાજ્યના દરેક ગામમાં સ્થાપશે પિયત મંડળી. ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં લેવાયો મહત્વનો નિર્ણય. ઇઝરાયેલી સૈનિકોથી થઈ મોટી ભૂલ, ખતરો સમજીને ગાઝામાં પોતાના જ ત્રણ નાગરિકોને ગોળી મારી દીધી. રાજકોટમાં ટ્રાફિક પોલીસની દાદાગીરી સામે વેપારીઓમાં આક્રોશ, સ્વયંભૂ બંધ પાળીને વિરોધ નોંધાવ્યો. આમ આદમી પાર્ટીએ રાઘવ ચડ્ડાને આપી નવી જવાબદારી, રાજ્યસભામાં પાર્ટીના નેતા તરીકે કર્યા નિયુક્ત. રખડતા ઢોરને પકડીને ખેડૂતોને મફતમાં આપી દેવાશે, તંત્રએ લીધો સૌથી મોટો નિર્ણય. દેશની અદાલતોમાં 5 કરોડથી વધુ કેસ પેન્ડિંગ છે અને લગભગ 80,000 કેસ સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. મમતા બેનર્જી ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં આપશે હાજરી, પીએમ મોદી સાથે કરશે મુલાકાત.